Aravalli જિલ્લા કલેકટર શ્રી પ્રશસ્તિ પરીકના અધ્યક્ષસ્થાને modasa ખાતે યોજાયો રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ. આ કાર્યક્રમમાં ખેડૂતોને રવિ પાકો વિશે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ વિશે સમજૂતી તેમજ મોડેલ ફાર્મની મુલાકાત કરાવવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા તારીખ છ અને તારીખ સાત ડિસેમ્બર દરમિયાન રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોને રવિ પાકો વિશે આધુનિક તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વેલ્યુ એડિશન દ્વારા ખેડૂતોની આવકમાં વધારો, મિલેટ સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકના વિષય પર પરિસંવાદ તથા કૃષિ પ્રદર્શન યોજાયા તથા ખેડૂતો દ્વારા પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મની મુલાકાત લેવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, મામલતદાર શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયતના પદાધિકારીશ્રીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ તેમજ ખેડૂતો હાજર રહ્યા. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.